નાણાપ્રધાન નિર્મલા સીતારમણ દ્વારા મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોનું પ્રથમ બજેટ બે હજાર ચોવીસનું રજૂ કર્યું હતું. આ બજેટને વાપીના ઉદ્યોગકારોએ આવકાર્યું હતું. વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સતીશ પટેલે બજેટને આવકાર આપતા જણાવ્યું હતું કે એમએસએમઈ સેક્ટર માટે આ બજેટમાં ઘણી મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. ખાસ પ્રોત્સાહન, કસ્ટમ ડ્યુટી સ્ટાઇપેન્ડ, નવી રોજગાર નીતિ જેવી જાહેરાતો અગત્યની જાહેરાત છે. સોલાર રૂફટોપ લોન સહાય, એમએસએમઈ માટેની જોગવાઈઓ ઉદ્યોગો માટે મહત્વની હોય આ બજેટને ઉદ્યોગલક્ષી બજેટ ગણાવી આવકાર્યું હતું. ઉદ્યોગપતિ કૌશિક પટેલે જણાવ્યું હતું કે બજેટમાં શહેરી વિકાસ, ગ્રામ્ય વિકાસની જાહેરાતો સાથે બજેટમાં ઇન્કમટેક્સમાં પણ વિશેષ જોગવાઈ કરી હોય આ બજેટને આવકારદાયક બજેટ ગણાવ્યું હતું. તો એફડીઆઈ ઇન્વેસ્ટર કોર્પોરેટ ટેક્સ બેનિફિટની જાહેરાત નવી રોજગારી, ઉદ્યોગોનું ઇન્વેસ્ટમેન્ટ વધારશે તેવી તેવી આશા સેવી હતી. યુવાનો માટેની જાહેરાતને રોજગારીનું સર્જન કરતી જાહેરાત ગણાવી હતી. એમએસએમઈ સેક્ટર માટે ઘણું મહત્વનું આ બજેટમાં છે, જેનો લાભ મળશે. શેરબજારના લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટેનો ટેક્સ દર થોડા મૂંઝવણ ઊભી કરનારો છે, પરંતુ ઓવરઓલના આ બજેટ ઉદ્યોગકાર માટે, ખેડૂતો માટે, નોકરિયાત માટે, વિદ્યાર્થીઓ માટે એમ તમામ માટે કંઈક ને કંઈક વિશેષ આપતું બજેટ કહી શકાય છે.
ખાસ અમે આ બજેટને આવકારીએ છીએ અને અમે કેન્દ્ર સરકારને અભિનંદન આપીએ છીએ. આ ખૂબ જ આવકાર્ય બજેટ છે. ખાસ કરીને વાત કરીએ તો જે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ, એફડીઆઈનું જે ઇન્વેસ્ટમેન્ટ હતું એની સામે જે કોર્પોરેટ ટેક્સ હતો એના અંદર ઘટાડો કર્યો છે. આના લીધે બહારના ફોરેન ઇન્વેસ્ટર અહીંયા નવા ઉદ્યોગ ધંધા અહીંયા લગાવશે, જેથી કરીને નવી રોજગારીનું સર્જન થશે, નવા ઇન્વેસ્ટમેન્ટ વધશે. બીજી વાત કરીએ તો દેશમાં પાંચ વર્ષમાં એક હજાર આઈટીઆઈને આ લોકો અપગ્રેડ કરવાનું આના અંદર પ્રાવધાન છે, તો જેથી કરીને યુવાનોને આનો ઘણો ફાયદો મળશે. નવા જે સ્થાનક યુવાનો જેને નોકરીઓની સમસ્યા છે, એટલે ખાસ જોઈએ તો રોજ નવી રોજગારીનું સર્જન કરતું આ બજેટ છે. બહુ લોંગ વિઝનનું બજેટ છે. જેમ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું જે સપનું છે બે હજાર સુડતાલીસ નવું ભારત, અને આ આખું બજેટ એના ઉપર કેન્દ્રિત થયેલું દેખાય છે. અને અમે ઉદ્યોગકારો ખૂબ જ ખુશ છીએ. નવો અમને કોઈ ટેક્સના બોજા નથી વધ્યા, તો અમે આ બજેટ બજેટને સો ટકા આવકારીએ છીએ.
સીતારામજીએ બજેટ રજૂઆત કરી આજે, જે માનનીય કેબિનેટ આપણા નરેન્દ્ર મોદી સાહેબને જેને બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું વિઝન છે, એ વિઝનના અનુરૂપ આજનું બજેટ અમે જોઈએ છે અને અમે ઉદ્યોગના મિત્રો આવકારીએ છીએ, કારણ કે એમએસએમઈ અને કસ્ટમ ડ્યુટીમાં એમએસએમઈ, એસએમઈ એસએમઈ અને ઇન્ડસ્ટ્રીના જે જે એમ્પ્લોઈઝ છે એના માટે સ્ટાઇફંડ પંદર હજાર ઉપર બેનિફિટ આપ્યો છે, એક લાખ ઉપર કંઈ બેનિફિટ આપ્યો છે અને રોજગાર માટે નવા રોજગાર ઇન્ડસ્ટ્રી દ્વારા આપે એના માટે ગવર્મેન્ટ તરફથી ડાયરેક્ટ બેનિફિટ છે. અને સાથે સાથે જે રીતે ડિડક્શન એ લોકોએ પચાસ હજારથી પંચોતેર હજાર રૂપિયા નોકરીમાં જે મિત્રો છે એમના માટે બી આપેલું છે અને એમએસએમઈ અને મુદ્રા લોન લોન મુદ્રા લોનમાં બી વધારો કરેલો છે. અને સોલાર રૂફટોપ જે કહેવાય, જે રીતે ઇન્ટરીમ બજેટમાં એક કરોડ ઘરોમાં સોલાર રૂફટોપ નાખવાની ત્રણસો યુનિટ ફ્રી હતી, એમાં બી આ વખતે બજેટમાં એમને આગળનું પ્રોવિઝન કરેલું છે. એટલે દરેકે દરેક રિન્યુઅલ એનર્જી હોય કે પછી કસ્ટમ ડ્યુટીમાં નાના માણસને મોબાઈલ ઇન્ચાર્જ રિચાર્જ લેતો હોય, એનું કેબલ લેતો હોય, મોબાઈલની બધી જે ઇન્સ્ટ્રુમેન્ટ માટે એસેસરી છે એના માટે કસ્ટમ ડ્યુટી અને ઇન્ડસ્ટ્રીઝ માટે કોબાલ્ટ છે કે જે બધા મિનરલો છે એના માટે કસ્ટમ ડ્યુટીનો બી ઘટાડો કરેલો છે. તો જે રીતે એમએસએમઈ, એસએમઈ અને ઉદ્યોગો માટે, નાના નાના ઉદ્યોગો છે એના માટે બેનિફિટ આ બજેટમાં અમને દેખાઈ રહ્યો છે. એટલે અમે લોકો ઉદ્યોગના મિત્રો એનો આવકારીએ છીએ અને જે રીતે બે હજાર સુડતાલીસનું માનનીય નરેન્દ્ર મોદી સાહેબે વિઝન આપેલું છે, એ વિઝનમાં એમને આ રીતે બીજો બી બેનિફિટ જે પાંચ વર્ષ માટે કહેવાય કે એંસી ટકા લોકોને જે રાશન માટે ફ્રી હતું એ બી આમાં બજેટમાં લઈ લીધેલું છે. અને ખેડૂતો માટે બી આવકાર્યદાયક બજેટ છે કે ખેડૂતો માટે બી જે બેનિફિટ એમને આપવાનો છે એનો બી વધારો કરેલો છે. અને નાના નાના અર્બન ડેવલપમેન્ટ માટે દરેક શહેરમાં જે શહેરી અને ગામડાઓમાં જે ઘર આપવાના છે પીએમ યોજનામાં, એમાં બી ત્રણ કરોડ ઘરનું એમને આયોજન કરેલું છે. આ રીતે નાનો માણસથી લઈને મોટા માણસ સુધી જે રીતે બજેટમાં એમને ઇન્ક્લુડ કરેલા છે અને જે રીતે બધાને આવરી લીધેલા છે. ઇન્કમ ટેક્સમાં બી બેનિફિટ છે. આ વખતે એ લોકોએ ત્રણ લાખથી પાંચ લાખ, પાંચ લાખથી સાડા સાત, સાત લાખથી પંદર લાખ સુધી ઇન્કમ ટેક્સમાં જે રીતે સ્લેબ આપેલો છે, એટલે મધ્યમ વર્ગ માટે બી આ વખતે બજેટમાં.
અમિત રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Vapi.